નમસ્કાર કનુ. નમસ્કાર મનુ. ચાલ આપણે જનરલ નોલેજની ક્વિઝ ગેમ રમીએ. હા, ચોક્કસ, જરૂર જરૂરથી રમીએ. હા, તો બતાવ, આપણા દેશના રાષ્ટ્રપતિ કોણ છે? આપણા દેશના રાષ્ટ્રપતિ શ્રી અ, માનનીય અ, દ્રૌપદી મુર્મુજી છે. ખૂબ સરસ, સાચો જવાબ આપ્યો. હવે તું મને પ્રશ્ન પૂછ. હા, તો બતાવ, આપણા દેશના વડાપ્રધાન કોણ છે? આપણા દેશના વડાપ્રધાન અ, માન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. હા, ખૂબ સરસ, તે પણ સાચો જવાબ આપ્યો. હવે તું મને પ્રશ્ન પૂછ. હા, તો બતાવ, આપણા દેશના ગૃહમંત્રી કોણ છે? આપણા દેશના ગૃહમંત્રી અ, શ્રી અમિતભાઈ શાહ છે. હા, સાચો જવાબ છે. હવે હું તને પ્રશ્ન પૂછું. અ, માનનીય ગૃહમંત્રી શ્રી અ, અમિતભાઈ શાહ તેઓ અ, અ, કયા લોકસભા ક્ષેત્રથી ચૂંટાયેલા છે? માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેઓ અ, ગાંધીનગર લોકસભા ક્ષેત્રથી ચૂંટાયેલા છે. હા, તે પણ સાચો જવાબ આપ્યો. હવે તું મને પ્રશ્ન પૂછ. હા, તો બતાવો, તાજેતરમાં અ, કયા બે રાજ્યોની ચૂંટણી સંપન્ન થઈ છે? હાલમાં તાજેતરમાં તો હરિયાણા અને જમ્મુ કાશ્મીરની અ, ચૂંટણી સંપન્ન થઈ છે. હા, ખૂબ સરસ, સાચો જવાબ આપ્યો. ચાલ હવે તું મને પ્રશ્ન પૂછ. હા, તો બતાવો, ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત છે. હા, ખૂબ સરસ, સા- તે સાચો જવાબ આપ્યો. આજે આ ક્વિઝ ગેમ રમવાની મજા આવી ગઈ. ચાલો આપણે જઈએ, હવે આપણે કાલે ક્વિઝ ગેમ રમીશું. હા, મને પણ ખૂબ મજા આવી ગઈ. આપણે આ અ, આપણે કાલે આ ક્વિઝ ગેમ ફરીથી રમીશું. હા, તો ચાલો આપણે જઈએ. હા, ચાલો.